દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં શિક્ષણ મંત્રાલય ભારત સરકારના પરિપત્ર પ્રમાણે નવ ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા યાત્રાની રેલીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે અંગારા વર્ગ પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકામાં શિક્ષણ મંત્રાલય ભારત સરકારના પરિપત્ર પ્રમાણે હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં અંગારા વર્ગ પ્રાથમિક શાળામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં રેલીનું પ્રસ્થાન વર્ગ પ્રાથમિક શાળામાંથી કરવામાં આવ્યું હતું અને અંગારા પંચાયત ઓફિસ ખાતે પૂર્ણ કરવામાં આવ્યું હતું. અને તેમાં વર્ગ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રમણભાઈ બારિયા, શાળાનો તમામ સ્ટાફ, પંચાયત વોર્ડ નંબર બેના સભ્ય રમણભાઈ વસૈયા, પંચાયત વીસી સરતનભાઈ મચ્છાર, બાળકો, વાલીઓ, આગેવાનો સાથે મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા અને ભારત માતા કી જય, હર ઘર તિરંગા, વંદે માતરમ જેવા નારા બોલાવતા આ રેલીમાં આ નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને શાળાના આચાર્ય શ્રી રમણભાઈ બારિયા દ્વારા તિરંગા યાત્રા વિશે બાળકોને સમજણ આપી હતી. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.